કાઢી કાઢી.
અમૃત બાપાની જય, ખોડિયાર માતની જય. રામ રામ માડી. અમે આજે બે વર્ષથી આ તમારે ત્યાં સાનિધ્યમાં આવીએ છીએ અને અમે અહીંયા આવતા તમારા ગૌશાળાની મુલાકાત લીધી અને અમને એવો ભાવ જાગ્યો કે અમે પણ આવી ગાયોની અને આ પ્રકારની અમે ગૌશાળા બનાવીએ. તો અમે અમારા ગામ રાજડા કાલાવડ તાલુકામાં આવેલું છે, ત્યાં અમે ગૌશાળા અમૃત બાપાના નામથી બનાવેલી છે અને તેનું કામ આવતી નવ દસ બે હજાર પચીસ અને ગુરુવારના રોજ પૂર્ણ થયેલ છે. તો આ આપના પાવન પગલાં આપણી ગૌશાળામાં પાડો. સર્વ ભાવિ ભક્તોને ભાવભર્યું આમંત્રણ છે. રામ રામમાં. કાલાવડ તાલુકાના રાજડા ગામે, jamnagar જિલ્લો, સવારે અગિયાર કલાકે પધારવાનું રહેશે. રામ રામમાં. આપણે આપણી ગૌશાળાનું નામ પરમ પૂજ્ય શ્રી amratbapa gir gosala રાખેલ છે.
ભલે આવીશું આશીર્વાદ,
આમાં અમે તમને છે ને કાર્ડ અર્પણ કરવા આવ્યા છીએ, તો ખુશીથી સ્વીકાર કરજો.
ભલે ભલે સેવા કરજો, ગાયની સેવા કરજો.
હા માં,
તમને એક માં જાલી છે, એ માની સેવા કરજો, જતન કરજો,
હા માં, હા હા માં,
એમના આશીર્વાદ તમને મળશે.
હા માં,
અને મોટી છે ને એનાથી મોટું થશે એવા આશીર્વાદ આપું છું.
હા માં, હા માં, હા. તમારો ખૂબ ખૂબ આભારમાં. અત્યારે આપણી પાસે નાના મોટી બાવીસ એકવીસથી બાવીસ ગાયો છે.
સો કરવાની છે, સો
હા માં, તમારા આશીર્વાદથી હવે સો નહીં, આપણે એનાથી નહીં વધારે કરશું એવી અપેક્ષા રાખીએ છીએ.
તો બસો કરીશું, મોટું કરીશું.
હા માં, હા માં.
હું સાથે છું, આગળ વધજો.
માં ગૌશાળા ચાલુ કરીને ત્યાર દિવસથી આજ સુધીમાં કોઈ દિવસ હજી અમારે ગ્રુપે કોઈને એવો લાંબો હાથ નથી કરવો પડ્યો. તારી એટલી દયા છે, ટાઈમ ટુ ટાઈમ નિરણ એને ખોળ બધું આવી જાય છે, દવા દારૂ બધું થઈ જાય છે. આવા ને આવી કૃપા ને આવા નવા આશીર્વાદ દેતી રહેજે કે અમારે ક્યારેય કોઈની પાસે લાંબો હાથ ન કરાવવો પડે ને ટાઈમ ટુ ટાઈમ ગાયો માટે બધું આવી જાય.
હું સાથે છું
હા માં,
અને જોડે જ છું, ખાલી કરજો.
હા માં, હા હા માં. અને ક્યાંય ભૂલા પડી તો માર્ગદર્શન દેતા રહેજો માં.
પણ પડવા દઉં તો.
હા માં, હા. ખૂબ ખૂબ આભારમાં તમારો.